ગત સપ્તાહમાં અંકલેશ્વરના પિરામણ ગામથી ઉમરવાડા જવાના માર્ગ પર આવેલ માહ્યાવંશી સમાજના સ્મશાન પાસેથી અજાણ્યા ઈસમનો મૃતદેહ મળી આવ્યો હતો. જે મૃતદેહની ઈજા જોતા શહેર પોલીસ દ્વારા હત્યાની શંકાએ તપાસ શરૂ કરી હતી. દરમિયાન માહિતીના આધારે પોલીસે જીતાલી ગામ ખાતે રહેતા અને મૂળ એમપીના લાલુરામ દોહરે અને જૂની કોલોની ખાતે રહેતા ઉદલસિંહ દોહરે નામના બે રિક્ષા ચાલકની અટકાયત કરી તેમની ઉલટ તપાસ શરૂ કરતા મોહિત દોહરેના જીજાજી સાથે ગત 20મી મેના રોજ અંકલેશ્વર રેલવે સ્ટેશન ખાતેથી મોહિત દોહરેના જીજાજીનો મોબાઈલ ફોન ચોરી થઈ ગયો હતો. જે મોબાઈલ ત્યાં રહેલા એક અજાણ્યા ઈસમે ચોરી કરી હોવાની શંકાના આધારે બીજા દિવસે મોહિત દોહરે, તેના જીજાજી અને તેના મિત્ર સ્ટેશન પર પહોંચ્યા હતા, જ્યાં યુવક નજરે પડતા તેની પાસે મોબાઈલ હોવાની શંકાએ લાલારામ દોહરે અને ઉદલસિંહ દોહરેની રિક્ષા લઈ બોલાવીને રિક્ષામાં યુવાનનું અપહરણ કરી વિવિધ જગ્યાએ લઈ જઈ લાકડીના સપાટા અને ઢીકાપાટુનો માર મારી પિરામણ ગામથી ઉમરવાડા જતા રોડ પર માહ્યાવંશી સમાજના સ્મશાન પાસે લઈ જઈ ગંભીર રીતે માર મારી ફરાર થઈ ગયા હતા. દરમિયાન મોબાઈલ પરત મેળવવા માટે મૃતક ઈસમના ભાઈને મોબાઈલ વડે કોલ કરવામાં આવ્યો હોવાનું સામે આવતા પોલીસે નંબર ટ્રેસ કરી મૃતક ઈસમના ભાઈનો સંપર્ક કરતા મૃતક મૂળ મહારાષ્ટ્રના જલગાંવનો પંકજ પરમાર હોવાનું સામે આવતા શહેર એ ડિવિઝન પોલીસે બંને રિક્ષા ચાલક લાલારામ દોહરે અને ઉદલસિંહ દોહરેની હત્યાના ગુનામાં ધરપકડ કરી હતી અને તેના 3 દિવસના રિમાન્ડ મેળવ્યા હતા અને રિમાન્ડ દરમિયાન આકરી પૂછપરછ કરી હત્યામાં સામેલ મુખ્ય આરોપી એવા મોહિત દોહરે અંગે વિગતો મેળવી હતી અને હત્યામાં વપરાયેલ રિક્ષા રિકવર કરી હતી. દરમિયાન શહેર એ ડિવિઝન પોલીસ અને ભરૂચ એલસીબી પોલીસે ટીમ બનાવી તપાસ શરૂ કરતા મળેલી માહિતીના આધારે દિલ્હી ખાતેથી ફરાર મધ્યપ્રદેશના મોહિત વિરેન્દ્ર દોહરે અને સુકેન્દ્ર શ્યામસિંહ જાદવની ધરપકડ કરી હતી અને બે રિક્ષા કબજે કરી વધુ તપાસ હાથ ધરી છે. તેમજ તમામને કોર્ટમાં રજૂ કરી પુનઃ રિમાન્ડ મેળવી સમગ્ર હત્યા કેવી રીતે કરી હતી તે અંગે તમામ આરોપી સાથે રાખી વિડીયો શૂટિંગ અને સ્થળ પંચકેસ કરી પ્રાયોગિક પુરાવા એકત્ર કર્યા હતા.